હિમાંશુ પંડ્યા ડિવિઝનલ કોઓર્ડીનેટર સુરત એ મોસાલી પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજન કેન્દ્રની મુલાકાત લીધી. સુરત જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત મોસાલી ઉચ્ચતર પ્રાથમિક શાળાના મધ્યાહન ભોજન કેન્દ્રની હિમાંશુભાઈ પંડ્યા ડિવિઝનલ કોઓર્ડીનેટર સુરત ન્યુટ્રીશન ઇન્ટરનેશનલ એ મુલાકાત લીધેલ હતી. મુલાકાત દરમિયાન ફોર્ટીફાઇડ ચોખા તથા ડબલ ફોર્ટીફાઇડ મીઠું (પોષક) ની તથા એમડીએમ ભોજન કેન્દ્રની ચકાસણી કરી હતી. તેઓ દ્વારા જણાવવામાં આવેલ કે ફોર્ટીફાઇડ ચોખામાં આર્યન બી ટવેલ તથા ફોલિક એસિડ ઉમેરીને આપવામાં આવે છે, તે બાળકોના સ્વાસ્થ્ય માટે ગુણકારી છે. સાથે સાથે મધ્યાહન કેન્દ્રની પણ મુલાકાત લીધી હતી. તેઓની સાથે મામલતદાર કચેરી માંગરોળમાંથી સાવન કંથારીયા હાજર રહ્યા હતા. રિપોર્ટ ઇમરાન ખાન પઠાણ.
મારું નામ હિમાંશુ પંડ્યા છે, ડિવિઝનલ કોઓર્ડિનેટર, ન્યુટ્રીશન ઇન્ટરનેશનલ, સુરત ઝોન. આજ રોજ પ્રાથમિક શાળા મોસાલીની મુલાકાત લેવામાં આવી હતી. મુલાકાતનો મુખ્ય હેતુ અ, મધ્યાહન ભોજન યોજનામાં ફોર્ટિફાઈડ ચોખા તથા ડબલ ફોર્ટિફાઈડ મીઠુંની ચકાસણી અંગેનો હતો. મુલાકાત દરમિયાન બાળકો અલ્પાહાર લેતા જોવા મળ્યા છે તથા સાથોસાથ મુલાકાત દરમિયાન અ, મધ્યાહન ભોજન કેન્દ્રની પણ ચકાસણી કરવામાં આવી હતી, જે ચકાસણી દરમિયાન ફોર્ટિફાઈડ ચોખા તથા ડબલ ફોર્ટિફાઈડ મીઠા વિશે માહિતી આપવામાં આવી હતી. ફોર્ટિફાઈડ ચોખામાં vitamin B twelve, folic acid અને આયરન ઉમેરેલું હોય છે, જે બાળકોના સ્વાસ્થ્ય માટે ઘણું જ લાભદાયી હોય છે.